છેલ્લી સભા છે આ વર્ષની. હા, આપણને તો બધું એવું જ લાગે આપણા ભેળા છે એટલે બધું હરખું જ છે. સ્વામીજી કે આવતા જન્મે આવજો. સ્વામીજી મળ્યા પછી એકાદ બે જન્મ કાઢવા હોય ને તોય અઘરા છે. હું તમને કહું, ના મળ્યા હોય ત્યાં સુધી વાંધો નહીં, હે કે હવે ચાલશે, ગાડું ગબડે છે. ગાડાનો તો સ્વભાવ જ છે કે ગબડે. તો આપણો શું સ્વભાવ છે? જન્મ મરણ થવા દેવું એ આપણો સ્વભાવ છે. આપણે થોડી એને રોગ માનીએ છીએ. તો ગુણાતીત સ્વામી મહારાજ કહે કે જીવને બે રોગ વળગ્યા છે, જન્મ મરણ થવું એ તો ગુણાતીત સ્વામી મહારાજનું વચન, આપણું થોડી છે. આપણને તો કે સારું હજુ ઉંમર થઈ ગઈ હોય તોય જવું નથી, કે હજુ રાખે, હજુ રાખેલા હું રાખે, પણ કે હમણાં મને મહારાજ લેવા આવે ને તો હમણાં હું મૂકી દઉં. આમ હમણાં હું પૂછું તો બધા હાથ ઊંચો કરે, પણ જાય નહીં, કોઈ તૈયાર ના થાય કે ના હજુ તો આ બાકી છે ને પેલું બાકી છે. થતું કશું ના હોય. 10 વર્ષથી મંડ્યો હોય બાકી છે બાકી છે બાકી છે, થતું તો કશું હોય નહીં. 10 વર્ષ શું કર્યું તું એ બાકી છે તો? અને જાણે આપણા ગયા પછી પૃથ્વી પર બધું રહી જવાનું હોય એમ કોઈ ભૂસી ભાઈ પૂછતું નહીં. 13 દિવસ હવે તો બધું અઘરું થઈ ગયું છે. લોકો બોલો વર્ષી બી દસમા દિવસ જ બાળ દે કે હવે પછી વર્ષ પછી યાદ રહ્યું ના રહ્યું. બહુ બહુ તો એક પેઢી ફોટો રે આ મારા દાદા, પછી તો કઈ. અને એનાથી અઘરો તો બનતું જ નથી. પથ્થરમાં તો કોણ બનાવે જ છે, ફોટામાં જ બનાવે. એટલે પછી એ સડી જાય, રંગ ઉડી જાય, બધું ઉદય બુદય થઈ જાય, એટલે જય swaminarayan પતી ગયું. તોય આપણને એવું કે આપણું બહુ પૃથ્વી ઉપર બહુ કામ છે, ભગવાન ભજો.